જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો મહિન્દ્રા ચારસો પંચોતેર ડીઆઈ ભૂમિપુત્ર, આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર બાર તેરનું મોડલ છે. વન ઓનર, એક હતું ચલાવેલ ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, એકદમ સાચવેલ ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે આ Mahindra Tractor વેચી દેવાનું છે. મહિન્દ્રા ચારસો પંચોતેર ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયોમાં જ તમને ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. જો મિત્રો તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો માલિકના નંબર, ટ્રેક્ટરની કિંમત, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. તો મિત્રો તમારે આ મહિન્દ્રા ચારસો પંચોતેર ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય, મોડલ બે હજાર બાર તેરનું મોડલ, વન ઓનર ટ્રેક્ટર, એક હાથું ચલાવેલું ટ્રેક્ટર છે. ઓરિજિનલ કંપની કલરમાં તમે Mahindra Tractor જોઈ શકો છો. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, એન્જિન પાવરફુલ, કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર રહેશે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાનું હોય, ટ્રેક્ટરના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળશે, એકાણું જીરો ચોસઠ પંદર છ તેત્રીસવાળા તે ટ્રેક્ટરના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને ટ્રેક્ટરના માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ટ્રેક્ટર, એક હતું ચલાવેલ ટ્રેક્ટર છે, ઓરિજિનલ ટ્રેક્ટર રહેશે, એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ટાયર કન્ડિશન સારી છે, વાયરિંગનું કામ, બેટરી બધું જ ઓકે, સીટ છત્રી પણ કમ્પ્લીટ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર રાજકોટ જિલ્લામાં જ વિછિયા જોવા મળી રહેશે. પ્રોપર વિછિયા, રાજકોટ જિલ્લાનું વિછિયા તમને ટ્રેક્ટર જોવા મળશે. તમારે જો ટ્રેક્ટર ખરીદવાનું હોય તો તમે વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરીને ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, એકદમ ઓરિજિનલ આખું ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. વન ઓનર ટ્રેક્ટર, એક હાથું ચલાવેલ ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી સાથે આ Mahindra Tractor વેચવાનું છે. કિંમત વિશે વાત કરું તો કિંમત ત્રણ લાખ પંદર હજાર, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. તાત્કાલિક આ ટ્રેક્ટર વેચવાનું છે. જો તમારે ટ્રેક્ટર ખરીદવાનું હોય તો વિડીયોના નીચે જ નંબર મળશે, આ માલિકને ટ્રેક્ટરવાળા ભાઈને ફોન કરી તમે વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.